નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ કાજલની વાતોમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, તહેવારો આવી રહ્યા છે અને આપણે બધા કંઈક ને કંઈક વિચારતા હશું. બધી લેડીઝ અત્યારે વિચારતી હશે કે મિષ્ટાન એટલે કે મીઠાઈમાં શું બનાવવું અને નાસ્તામાં શું બનાવવું. અને ખાસ કરીને અત્યારે તો મોસ્ટલી બધા ફરવા જતા હોય છે, એની પણ તૈયારી સાથે હોય છે અને ઘણું બધું આપણે બહારથી જ લઈ લેતા હોઈએ છીએ, farshan હોય કે મીઠાઈઓ હોય. પરંતુ આજના ભેળસેળના સમયમાં વસ્તુઓ આપણને શુદ્ધ મળશે કે નહીં એની તો કોઈ ગેરંટી નથી, પરંતુ સાતમ આઠમ પછી ખાસ કરીને તબિયત બગડવાના જે ચાન્સીસ હોય છે એ બહુ વધી જતા હોય છે, કારણ કે માર્કેટમાં બધી મીઠાઈઓ તો ભેળસેળવાળી જ આવતી હોય છે, કોઈ શુદ્ધતાની ગેરંટી હોતી નથી. અને નાસ્તામાં પણ જ્યારે રેડી લઈએ ત્યારે તેલ મસાલા જે હોય છે એ પણ શુદ્ધ હોતા નથી. તો આ રીતે આપણી તબિયત બગાડવા કરતાં બેટર છે કે આપણે ઘરે જ મીઠાઈઓ અને નાસ્તા બનાવીને તહેવારને પણ માણીએ અને આપણી તબિયત પણ સાચવીએ. અત્યારના સમયમાં આપણે બધા હેલ્થ કોન્શિયસ પણ ખાસા એવા થઈ ગયા છીએ, તો તેલ વગેરે ખૂબ ઓછું આપણા બોડીમાં જાય એની ખાસ ધ્યાન રાખતા હોઈએ છીએ. તો આજે હું ચેવડો બનાવી રહી છું, પણ એનું હેલ્ધી વર્ઝન બનાવી રહી છું, એટલે કે શેકેલો ચેવડો બનાવી રહી છું, જે નાયલોન પૌવામાંથી આપણે બનાવશું અને ખૂબ જ ઓછા તેલમાં પણ સ્વાદમાં ખૂબ સરસ આ ચેવડો બનીને તૈયાર થશે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. પણ હા, રેસીપી શરૂ કરતા પહેલાં આપ સૌને એક વિનંતી છે કે મારી ચેનલ પર આપ પહેલી જ વખત વિડીયો નિહાળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો આપને ગમે તો લાઇક બટન ચોક્કસથી પ્રેસ કરજો અને આપના ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે આ રેસીપી શેર કરવા ખાસ વિનંતી છે. ચાલો જઈએ કિચનમાં. તો સૌથી પહેલાં આપણે નાયલોન પૌવામાંથી જે ચેવડો બનાવવાના છીએ એ નાયલોન પૌવાને ચાળી લઈએ, જેથી કરીને એમાં રહેલો કચરો દૂર થઈ જાય. આ નાયલોન પૌવા જાડા પૌવા કરતાં અલગ પ્રકારના હોય છે, જાડા પૌવા કરતાં પતલા હોય છે અને ખૂબ જલ્દી શેકાઈ જાય છે અને શેકેલો ચેવડો આ નાયલોન પૌવામાંથી જ બનાવવામાં આવે છે. તો આ રીતે આપણે અડધો કિલો પૌવા લીધેલા છે. અડધો કિલો પૌવાને ચાળી લઈએ પહેલાં. તો હવે આપણા બધા પૌવા ચડાઈ ગયા છે, બરાબર સાફ થઈ ગયા છે પૌવા અને આપણે જોઈએ તો આમાંથી કચરો પણ અલગ થઈ ગયો છે, આપ જોઈ શકો છો. તો હવે આપણે પૌવા જે છે સાફ કર્યા એ શેકવાની શરૂઆત કરશું. અહીં મારી પાસે એક કઢાઈ છે, એમાં આપણે જે પૌવા સાફ કર્યા એ લેશું અને હવે એને બરાબર ચલાવશું. આ પૌવા બહુ જલ્દી ક્રિસ્પી થઈ જતા હોય છે. નાયલોન પૌવાને ક્રિસ્પી થવામાં ખૂબ ઓછો સમય લાગતો હોય છે. ક્વોન્ટિટી કેટલી આપણે લઈએ છીએ એના પર પણ ડિપેન્ડ કરે છે. અત્યારે મેં પાંચસો ગ્રામ નાયલોન પૌવા લીધેલા છે. તેલ કે કશું લેવાનું નથી, આમ જ શેકવાના છે.
મીડિયમ ગેસ પર આ પૌવાને ચલાવતા ઓલમોસ્ટ ત્રણેક મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આ જે પૌવા છે એને આપણે હાથેથી ચેક કરી જોઈએ ક્રિસ્પી થયા કે નહીં. હજી મને ચેક કરતા એવું લાગે છે કે એકાદ મિનિટ જેવું ચલાવવું પડશે. આ પૌવા જ્યારે પણ આપ શેકો ત્યારે જાડા તળિયાવાળી કઢાઈ જે છે એનો યુઝ કરવો, નહીં તો નીચેથી પૌવા ચોંટી જવાનો ડર રહે છે, બળી જતા હોય છે પૌવા. તો જાડા તળિયાવાળી કઢાઈ જે છે એનો જ યુઝ કરવો. અને હવે આપણે ફરી પાછું ચેક કરીએ. ઓલમોસ્ટ આ પૌવા જે છે એ ચેક કરતા ક્રિસ્પી થઈ ગયા છે. ગેસ બંધ કરી દઈએ અને કઢાઈ હજુ ગરમ છે, લગભગ અડધી મિનિટ જેવું આપણે તેમાં ચલાવી લઈએ. હવે આપણે આજે આપણે પૌવા શેક્યા એના પછી આગળની પ્રોસેસ કરીએ અને ચેવડો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં તેલ લઈશું. શીંગ તેલ છે, શીંગ તેલની અંદર કોઈ પણ વસ્તુ ખૂબ સારી બનતી હોય છે અને મારા ઘરમાં તો કોલ્ડ પ્રેસ શીંગ તેલ જે છે એ જ યુઝ થાય છે. તો એનો ટેસ્ટ જે છે, એની સ્મેલ છે રિયલી ગ્રેટ આવતા હોય છે. અહીં આપણે પાંચેક ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું. હવે આ તેલને બરાબર ગરમ થવા દઈએ. આપ તહેવારોમાં કયા પ્રકારના નાસ્તા બનાવતા હો છો, મિષ્ટાન બનાવતા હો છો, મીઠાઈઓ બનાવતા હો છો, કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી મારી સાથે શેર કરજો. તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર થોડું જીરું ઉમેરીએ, સાથે જ થોડી હિંગ લઈએ. હિંગ થોડી આગળ પડતી ઉમેરવાની છે. આની સાથે જ આપણે લીમડાના પાન છે અહીં આગળ ધોઈને મેં તૈયાર કરીને રાખ્યા છે, લીમડાના પાન ઉમેરીએ. લીમડાના પાન જે છે એનો ટેસ્ટ રિયલી ગ્રેટ આવતો હોય છે. અને હવે મારી પાસે અહીં દોઢસો ગ્રામ શિંગદાણા છે, શિંગદાણા ઉમેરીએ. હવે આ શિંગદાણાને બરાબર ચલાવીને એનો કલર ચેન્જ થાય, એના પર થોડી ક્રેક્સ આવે એની જે સ્કીન છે એના પર, એટલા આપણે એને ચલાવી લઈએ. શિંગદાણામાં જો કચાશ રહે તો પણ શિંગદાણાનો ટેસ્ટ ચેવડામાં સારો નથી લાગતો હોતો, અને જો વધારે થઈ જાય, બહુ ડાર્ક કલરના થઈ જાય તો પણ ટેસ્ટ કડછો આવતો હોય છે, કડવાશ પર જતો હોય છે. તો શિંગદાણાને શેકતી વખતે બરાબર ધ્યાન રાખવું.
આપ સૌ જ્યારે નાસ્તા બનાવો ત્યારે કઈ રીતે એને હેલ્ધી ટ્વિસ્ટ આપો છો એ ચોક્કસથી મારી સાથે શેર કરજો. આપણે જોઈ શકીએ છીએ અહીં આગળ જે સિંગદાણા છે આમાં ક્રેક્સ દેખાય છે. બસ હવે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને શેકી લઈએ. અને હવે શિંગદાણાનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. બધા શિંગદાણા પર ક્રેક્સ દેખાય છે. એની જે સ્કીન છે એ પણ આપણે હલકી એની જાતે જ નીકળી જતી હોય એવી જોઈ શકીએ છીએ. તો આ શિંગદાણા થઈ ગયાની નિશાની છે. હવે આની અંદર મેં અહીં દાળિયાની દાળ લીધેલી છે સો સો ગ્રામ. આ દાળિયાની દાળ ઉમેરીએ અને તેને પણ ચલાવી લઈએ. આ દાળિયાની દાળ છે એ પણ જો બરાબર ક્રિસ્પી ના હોય તો એનો ટેસ્ટ જે કાચો આવતો હોય છે એ ખાવામાં મજા નથી આવતી, અને જો વધારે કૂક થઈ જાય તો પણ ખાવામાં કડક લાગતી હોય છે. તો બરાબર એને પણ પ્રોપર સમય આપીને ચલાવીએ. દાળિયાની દાળ ખૂબ જલ્દી ક્રિસ્પી થઈ જતી હોય છે. લગભગ એકાદ મિનિટ જેવું ચલાવીએ તો ક્રિસ્પી થઈ જતી હોય છે. તહેવારોને આપણે માણીએ અને સાથે સાથે આપણી હેલ્થનું પણ ધ્યાન રાખીએ તો ક્યારેય પણ આપણને વાંધો નથી આવતો. જનરલી સાતમ આઠમમાં મિષ્ટાન જે માર્કેટમાં મળતી મીઠાઈઓ અને farshan છે એ આરોગીને બધાની તબિયત બગડતી હોય છે અને દવાખાનાઓમાં પછી પેશન્ટની ભીડ જોવા મળતી હોય છે. તો આવું ના થાય એના માટે આપણે થોડી મહેનત કરીએ અને ઘરે જ નાસ્તા અને મિષ્ટાન બનાવીએ તો ઘણું સારું પડે છે. હવે અહીં દાળિયાની દાળ પણ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આની અંદર આપણે હળદર પાવડર ઉમેરીએ અને હળદર પાવડર બરાબર મિક્સ કરીએ. ત્યાર પછી આપણી પાસે આ જે શેકેલા પૌવા છે એ ઉમેરીએ, મિક્સ કરીએ બરાબર. હવે આની અંદર આપણે સંચળ પાવડર ઉમેરીએ. સંચળ પાવડરમાં પણ લમ્સ આવતા હોય છે, ગઠ્ઠા આવતા હોય છે, તો એને બરાબર ભાંગી અને પછી જ આપણે સંચળ પાવડર ઉમેરીએ. સંચળ પાવડર ઉમેરવાથી ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. સાથે સાથે હવે તેની અંદર થોડું સોલ્ટ ઉમેરી દઈએ. સંચળ પાવડર અને સોલ્ટ આપ આપના ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકો છો. આ બંનેને બરાબર મિક્સ કરી લઈએ અને ચલાવી લઈએ. આની અંદર આપણે કાજુ છે, કિશમિશ છે, એ બધું પણ ઉમેરી શકીએ છીએ વઘાર કરીએ ત્યારે, અને ચેવડા મસાલોને એ બધું ઉમેરીને પણ એને ટેસ્ટી બનાવી શકાય છે. પરંતુ જૈન લોકો ચાતુર્માસ દરમિયાન કાજુને એવા ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરતા નથી હોતા, માટે મેં અહીં કાજુ વગેરે કોઈ પણ જાતના ડ્રાયફ્રૂટ્સને એ બધું આમાં ઉમેરેલું નથી. પરંતુ આપ શિયાળામાં બનાવો ત્યારે દરેક વસ્તુ ઉમેરીને આને રીચ બનાવી શકાય છે, હેલ્ધી બનાવી શકાય છે. હવે આ જ્યારે થઈ જવા આવે ત્યારે આપણે આની અંદર તીખાશ માટે લાલ મરચું પાવડર ઉમેરીએ. આપના ઘરમાં જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર આપ ઉમેરી શકો છો. ખટાશ માટે આની અંદર આપણે આમચૂર પાવડર ઉમેરીએ. બારે જે farshan મળતા હોય છે એ લીંબુના ફૂલથી ખટાશ, એમાં લીંબુના ફૂલની ખટાશ ઉમેરેલી હોય છે, જે આપણા માટે, આપણી હેલ્થ માટે સારું નથી, નુકસાન કરે છે બોડીને. તો આપણે લીંબુના ફૂલ અહીં અવોઇડ કરશું અને આમચૂર પાવડરની ખટાશ લીધી છે. અને ખટાશ લીધી છે સાથે સાથે આપણે થોડી ગળાશ પણ આની અંદર ઉમેરીએ. બિલકુલ થોડી ગળાશ આની અંદર ઉમેરશું. શેકેલો જે ચેવડો હોય એમાં ગળાશ વધારે પડતી ખાવામાં મજા નથી આવતી, ખાલી ટેસ્ટને બેલેન્સ કરવા પૂરતું જ તેની અંદર શુગર ઉમેરીશું. બરાબર બધું મિક્સ કરી લઈએ. તો હવે આપણો આ ચેવડો તૈયાર છે. ગેસ બંધ કરી દઈએ. તો હવે આપણો આ જે રેડી ચેવડો છે સર્વિંગ બોલમાં લઈ લઈએ. ભાઈ વાહ, ચેવડો આપણો તૈયાર છે. બાકીનો જે ચેવડો છે એરટાઇટ કન્ટેનરમાં ભરીને એને આરામથી પંદર દિવસ સુધી આપણે ખાઈ શકીએ છીએ. ટેસ્ટ એનો બિલકુલ એવો ને એવો જ રહે છે. તહેવારો નિમિત્તે આપણે બનાવ્યો શેકેલો ચેવડો ખૂબ જલ્દી બની જાય છે. લગભગ પંદરથી વીસ મિનિટની અંદર આ ચેવડો જે છે એ પ્રિપેર થઈ જાય છે અને પ્રી પ્રિપરેશન માટે ટાઈમ જોઈએ તો લગભગ પાંચેક મિનિટ જેવો જ સમય જાય છે. તો ખૂબ આસાનીથી થઈ જાય એવો અને હેલ્ધી કહી શકાય એવું ચેવડાનું એક વર્ઝન જે છે આપણે પ્રિપેર કર્યું. હવે ટેસ્ટ કરીએ કેવો થયો છે. હમ ગ્રેટ ટેસ્ટ આવે છે. પૌવા પ્રોપર ક્રિસ્પી થઈ ગયા છે. આની અંદર જે દાળિયાની દાળ છે, મગફળીના બી છે, પ્રોપર આપણે એને ક્રિસ્પી કરેલા છે. સાથે સાથે આમાં જે સંચળની હિન્ટ આવે છે, ગજબ ટેસ્ટ આવે છે એના લીધે, અને ખટાશ અને બિલકુલ થોડી ગળાશ, આનું જે કોમ્બિનેશન છે લીંબુના ફૂલ વાપર્યા વગર આપણે જે આમચૂરની ખટાશ આપી છે એનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. એક વખત આ વર્ઝન આપ બનાવજો અને આપ બનાવતા હો તો આપ કઈ રીતે બનાવો છો એ કોમેન્ટ સેક્શનમાં જણાવશો, અને જો મારી મેથડથી આપ બનાવો, મેં જે રેસીપી આપને બતાવી છે એના અકોર્ડિંગ આપ બનાવો તો રિઝલ્ટ કેવું મળ્યું એ પણ ચોક્કસથી જણાવશો. આપનો કિંમતી સમય આપીને આપને આપે વીડિયો નિહાળ્યો એના માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.